એટલે આ સાગરભાઈ છે, જે ચેનલ છે એ ભાઈ, અને આ ઓનર જો આ ભાઈ છે. તો કે દોસ્તો, તમારું સ્વાગત છે એક આપણા પહેલા બ્લોકમાં, અને આજથી આપણે શરૂઆત કરી દીધી છે આ બ્લોકની અંદર. તો કે આપણે ચેનલના ઓનર જો આ ભાઈ છે, અને આપણે એક યુટ્યુબ ચેનલ છે, એટલે આપણે એની અંદર બ્લોક નાખીએ છીએ ભાઈ. તો એની અંદર ભરત વાઘેલા બ્લોક કરીને આપણી ચેનલ છે, અને આની અંદર આપણે આજે પહેલો બ્લોક નાખીએ છીએ. તો તમારો થોડો ઘણો અમને સપોર્ટ કરી દેજો. અને અહીં તમે જોઈ શકો છો જો આપણા પહેલો બ્લોક છે, એટલે આ સાગરભાઈ છે, જે ચેનલ છે એ ભાઈ. અને જો આપણે અહીં ગાડી ઉપડવાનું ચાલુ કરી દીધું છે. તો કે જો અહીંયા સાગરભાઈ ઊભા છે અને ગાડી ઉપાડે છે. તો સાગરભાઈ તો બ્લોકમાં કંઈ બોલતા જ નથી, એમની ચેનલ છે તો પણ કંઈ બોલતા નથી. બોલો, પહેલો બ્લોક છે, હાથમાં પેટ્રોલ લઈને ઊભા છે. જે આપણે અહીંયા વિજયભાઈ અમારે છે, ગાડી ચાલુ કરવાની કોશિશ કરી રહ્યા છે.
તમને કોઈને આવડતી હોય તો કરી જાઓ ચાલુ.
તો આ સાગરભાઈ છે એ કહે છે કે તમને કોઈને ગાડી ફાવતું હોય હમી કરવાનું તો તમે આવો અને ગાડી આપણી હમી કરી જાઓ.
ચાલુ કરી જાઓ.
તો કે દોસ્તો, જો આપણે આ ગાડી છે, તમને શું રાય છે તો આપણે કોમેન્ટ કરીને બતાવી દેજો દોસ્તો.
આખી ભરી હોવી જોઈએ.
કેમ કે આપણા આની અંદર કાફી દિવસ દિવસથી પડતર ગાડી પડી છે, એટલે આજે હમી કરે છે. પેટ્રોલ બેટ્રોલ નાખીને એમાં જે કાક હતો એ તૂટી ગયો છે, એટલે આજે હમી કરીએ છે. તો જોવો દોસ્તો તમે આગળ. તો કે દોસ્તો, આપણા આની અંદર પેલો વિડીયો છે, એટલે થોડો ઘણો જેટલો બને એટલો આપણે થોડો ઘણો સપોર્ટ કરી દેજો દોસ્તો. જો આપણા સાગરભાઈની ગાડી છે, આ અમારી ગાડી છે. તો કે વિડીયોમાં દોસ્તો બિના રહેજો.
પેટ્રોલ ક્યાં?
અને આપણે હવે આની અંદર બહુ લાંબો વિડીયો નથી કરવાના. તો જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કોઈ તમને નવા બ્લોગની સાથે, તબ તક લીએ બાય, જય માતાજી.